અરવિંદ મિલના કામદારો તેમની માંગણીને લઈને હાલમાં હડતાલ પર છે. અરવિંદ મિલે મજૂર મહાજન સંઘને નોટિસ ફટકારવામાં આવી હતી, જે મુદ્દે લેબર કોર્ટમાં સુનાવણી કરવામાં આવી. ત્યારે લેબર કોર્ટે આ મામલે વધુ સુનાવણી માટે અઠ્યાવીસ મે બે હજાર ચોવીસની મુદત આપી છે. આપને જણાવી દઈએ કે અરવિંદ મિલમાં જુદા જુદા ખાતામાં કામ કરતા બે હજાર એકસો ચોસઠ જેટલા કામદારોએ ભેગા મળીને હડતાલ કરી છે. મહાજન સંઘના હોદ્દેદારો દ્વારા કોર્ટમાં યોગ્ય રજૂઆત ન કરવામાં આવતા કામદારોએ સંઘમાંથી જુદા પડીને નવા સંગઠનની રચના કરવાની જાહેરાત કરી છે. સાથે જ જે કર્મચારીઓ મીડિયા સમક્ષ આવી અને પોતાની રજૂઆત કરી રહ્યા છે તેમને પર્સનલ નોટિસ ફટકારવામાં આવી રહી છે, જેનો કામદારોમાં આક્રોશ છે.
લેબર કોર્ટમાં મુદત હતી, એમાં શું થયું એ કર્મચારીઓ વર્ષોથી જાણે છે. એમના હકની એક પણ વાત મુકાઈ નથી આજ દિન સુધી, એટલે આજે પણ નથી મુકાવાની, એમને ખબર છે. એટલા માટે એ લોકો એમને હટાવી રહ્યા છે, એમને પોતાનું નવું સંગઠન બનાવી રહ્યા છે. હાલમાં નોટિસમાં તો એ લોકો કંઈક બારસો કે ચોવીસોની આસપાસ કંઈક બતાવ્યા છે એ લોકોએ, પણ લગભગ કંપનીના એંસી ટકા ખાતા બંધ છે અને હાલ જે ખાતા કે એ લોકો ચલાવે છે બહારથી માણસો લાવીને, એ પણ ગેરબંધારણીય રીતે ચલાવી રહ્યા છે. હાલ કામદારો લગભગ પચીસોથી ઉપરના છે અને બીજા કામદારો આવી રહ્યા છે અને આ લોકો સિગ્નેચર બપોર પછી બીજા કામદારો બીજી શિફ્ટના છે, શિફ્ટ વાઇઝ જે હોય છે એ લોકો શિફ્ટ વાઇઝ એ લોકો એ લોકો ત્યાં ધરણા કરવા આવતા હોય છે. એટલે બીજી ને ત્રીજી શિફ્ટના જે માણસો એમના ટાઈમે આવશે એટલે સંખ્યા લગભગ પાંચ હજાર છ હજાર ઉપર જતી રહેશે. એ લોકોના વ્યક્તિગત એમના મોબાઈલ પર તો નોટિસ આવી જ છે, જે મજબૂતાઈથી બોલ્યા છે, લડવા માટે આગેવાન થયા છે, એ લોકોના ઘરે પણ નોટિસ આપી છે. અને આ કંઈ નવું નથી. આ મિલ અને જે મેનેજમેન્ટ છે એ આવા કેટલાય સંગઠનની અંદર જે આગેવાનો બન્યા છે, વીસ વર્ષથી આવા લગભગ ત્રણસો લોકોને આ લોકોએ કાઢી મૂક્યા છે. એન can પ્રકારે એ લોકોનું ક્વોલિટી નથી આપતા, લેટ આવે છે, રજાઓ પાડે છે, કોઈ પણ રીતે આ લોકો આ લોકોને હટાવી દીધેલા છે.